અનુભવ એ એવો ગુરુ છે જે દુઃખ દ્વારા પણ સાચો પાઠ શીખવાડે છે. રાખે છે.
Experience is such a
સંબંધો પૈસાથી નહીં, પરંતુ સમજ અને સમયથી મજબૂત બને છે.
Relationships are strengthened not by money.
સાચાઈનો માર્ગ મુશ્કેલ હોય છે, પણ અંતે શાંતિ જરૂર આપે છે.
The path of truth is difficult, but in the end,
જે પોતાને ઓળખી લે છે તે દુનિયાની ભીડમાં પણ ખોવાતો નથી.
One who knows himself does not get lost even in the crowd of
ધીરજ રાખનાર માણસ ધીમે ચાલે છે, પણ ચોક્કસ મંજિલે પહોંચે છે.
Translation unavailable.
જીવનમાં ખુશ રહેવું પરિસ્થિતિ નહીં, પરંતુ વિચાર પર નિર્ભર છે.
Being happy in life does not depend on the situation.
જે મળ્યું છે તેની કદર કરશો તો જે નથી મળ્યું તે પણ મળી જશે.
If you appreciate what you have received, you will
નકારાત્મક વિચારોથી દૂર રહેવું એ પોતાને આપેલી સૌથી મોટી ભેટ છે.
Staying away from negative thoughts is the greatest.
સાચી સફળતા એ છે જે તમને અંદરથી સંતોષ આપે.
True success is that which gives you satisfaction from within.
જે સમયનું મૂલ્ય સમજે છે તેને સમય કદી નિરાશ કરતો નથી.
Time never disappoints the one who understands the value of.
પ્રાર્થના શબ્દોમાં નહીં, પરંતુ વિશ્વાસમાં શક્તિ ધરાવે છે.
Prayer has power not in words, but in faith.
જીવનમાં સરળતા રાખશો તો મુશ્કેલીઓ પોતે જ દૂર થવા લાગે છે.
Translation unavailable.
પોતાને રોજ થોડું વધુ સારું બનાવવું એ જ સાચી પ્રગતિ છે.
Making yourself a little better every day is true progress.
હાર એ અંત નથી, પરંતુ ફરી શરૂ કરવાની સૌથી સારી તક છે.
Defeat is not the end, but the best opportunity.
જે માણસ બદલાવ સ્વીકારે છે તે સમયથી આગળ ચાલે છે.
The man who accepts change moves ahead of time.